પૂરના સંકટ બાદ વડોદરા શહેરને ફરી ધબકતું કરવા માટે રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી ગત રાત્રે વડોદરા આવી પહોંચ્યા હતા. મોડી રાતથી વહેલી સવાર સુધી તેઓ અનેક વિસ્તારોમાં ફર્યા હતા. વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની કાલાઘોડા બ્રિજ પર મુલાકાત લીધી હતી. ત્યારબાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને તેમણે પાલિકાની વિવિધ ટીમો દ્વારા કરવામાં આવતી સફાઈ તથા અન્ય કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સાથે જ ઝોનલ મિટિંગ લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે લોકોએ તકલીફ ભોગવી છે તો તેઓ જરૂરથી કહેશે અને અમારે સાંભળવાનું છે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય મનીષા વકીલ અને કોર્પોરેટર બંદીશ શાહને લોકોના રોષનો સામનો કરવો પડ્યો હતો. આથી હર્ષ સંઘવી તાબડતોડ પરિસ્થિતિને કંટ્રોલ કરવા વડોદરા દોડી આવ્યા છે એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ગત ગુરુવારે સવારે વડોદરા શહેરના કોયલી ફળિયામાં કાંસમાં તણાઈ ગયેલા યુવાનના પરિવારને સાંત્વના આપવા ગયેલા વડોદરા શહેર વાડી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય મનીષા વકીલને સ્થાનિક લોકોના રોષનો ભોગ બનવું પડ્યું હતું. વડોદરામાં પૂર અને ભારે વરસાદને કારણે કોયલી ફળિયામાં કેડસમા પાણી ભરાઈ ગયા હતા. સ્થાનિક લોકો દ્વારા પાણીનો નિકાલ કરવા માટે વરસાદી કાંસની ગટરનું ઢાંકણું ખોલવામાં આવ્યું હતું. એ ખુલ્લી કાંસમાં કોયલના ફળિયામાં રહેતા લસણનો વ્યવસાય કરતો મુકેશ પરમાર તણાઈ ગયો હતો. કાંસમાં તણાઈ ગયેલા યુવાનનો પત્તો મળ્યો જ નથી. આ ઘટનાને પગલે વડોદરા શહેર વાડી વિસ્તારમાં ધારાસભ્ય મનીષા વકીલ વિસ્તારની મુલાકાત કરીને તણાઈ ગયેલા યુવાનના પરિવારને સાંત્વના આપવા માટે ગયા હતા. ત્યારે સ્થાનિક રહીશોએ અમારા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા ત્યારે તમે કેમ ના દેખાયા? સ્થાનિક રહીશો દ્વારા કાંસનો સ્લેબ તોડવા માટે પણ રજૂઆત કરી ધારાસભ્ય સામે રોષ ઠાલવ્યો હતો. ધારાસભ્ય રાજેન્દ્ર ત્રિવેદી અને મેયર જિગીશાબેન શેઠને જાણ કરી છતાં કોઈ ફરક્યું ન હોવાની રજૂઆત કરી હતી. લોકોના રોષ વચ્ચે ધારાસભ્ય મનીષા વકીલ અને તેઓ સાથે જોડાયેલા સ્થાનિક કાઉન્સિલર હેમિશા ઠક્કરે કાંસમાં લાપતા થયેલા મુકેશ પરમારના પરિવારજનોને સાંત્વના આપી હતી. કોયલી ફળિયામાં રહીશોએ ધારાસભ્ય મનીષા વકીલનો ઘેરાવ કર્યો હતો. ગુરુવારે રાત્રે વડોદરામાં કોર્પોરેટર બંદીશ શાહ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે જતા લોકોએ તેમને ઘેર્યા હતા. લોકોએ કહ્યું હતું કે અમારે કોઈને વોટ આપવો નથી, તમે અહીંથી જાઓ. અહીં માણસ ડૂબી જાય એટલું પાણી હતું, પીવાનું પાણી પણ મળ્યું નથી. આમને પેલો મગરવાળો વિડીયો તો બતાવો. બાદમાં લોકોએ ઘેરી લેતા કોર્પોરેટરે ભાગવું પડ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ભાજપના જ ધારાસભ્ય મનીષા વકીલ અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચતા લોકોએ તેમનો વિરોધ કરી ભગાવ્યા હતા. ત્રણ ત્રણ દિવસ સુધી લોકો ભૂખ્યા તરસ્યા ટળવળી રહ્યા હતા, ત્યારે કોઈ નેતા ડોકાયા નહોતા. આથી લોકોમાં રોષ ભભૂકી રહ્યો છે.
આ અંગે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આજે રાત્રેથી વહેલી સવાર સુધી વડોદરા શહેરના ગલીએ ગલીએ બધા જ મુખ્ય માર્ગે જવાનું થયું. તમામ દિશાએ વડોદરાના શહેરીજનોને ભારે પૂરનો સામનો કર્યો છે. અનેક દિવસ સુધી સૌએ એક થઈને મુશ્કેલ ઘડીમાં એકબીજાની સહાય કરી હતી. વડોદરાના નાગરિકોને મળવાનું થયું. આપણા વડોદરા શહેરના મુશ્કેલ ઘડીનો સામનો કરીને આજે દિવસ રાત એક કરીને સફાઈ કર્મચારીઓએ મુખ્ય માર્ગો ગણતરીના કલાકોમાં સાફ કર્યા. હવે કચરાના ઢગલાઓ સાફ કરવા મોટી મોટી ટીમો કામે લાગી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે વડોદરામાં આખી રાત સફાઈ કર્મીઓ, વિવિધ પાલિકાની ટીમો કામે લાગી છે. મોટાભાગનો કચરો દૂર કરવામાં સફળતા મળી છે. આજે મેં ઝોન વાઇઝ મિટિંગ લીધી હતી. સૌ અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓને મળ્યો છું. સોસાયટીઓની ફરિયાદ આવતી હતી, એની વ્યવસ્થા કરાવી છે. આ બધી જ વ્યવસ્થા સુચારુ રૂપે થાય, વડોદરા એકદમ ચોખ્ખું શહેર ક્યારેય ન જોયું હોય એટલું ચોખ્ખું થાય એ માટે ડિટેલ પ્લાનિંગ અને ડિટેલ બેઠક કરવામાં આવી છે. તેમણે આગળ કહ્યું હતું કે શહેરના રસ્તાઓનું મેં નિરીક્ષણ કર્યું છે. રસ્તા પરના નાના મોટા ખાડા દૂર કરવા, રસ્તા પર પડેલા ઝાડ દૂર કરવાની કામગીરી પણ ચાલી રહી છે. આ બધી જ કામગીરી આખી રાત ચાલી છે. તમામને ઉત્સાહ અને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. સફાઈ કર્મચારીઓને વંદન કર્યા છે. હજી બે દિવસ સુધી આખી ટીમ કામ કરશે અને આખા વડોદરાને સાફ કરવાનો સંકલ્પ હાથ લીધો છે.